ઉડતા પંજાબ બાદ ઉડતા ગુજરાત બને તો નવાઈ નહીં, કારણ કે ગુજરાતની અંદર છાસવારે ડ્રગ્સ પકડવાની ઘટના આપણી સમક્ષ સામે આવતી હોય છે. નમસ્કાર, Hotline News ની સાથે હું છું સોનલ. ડ્રગ્સ પકડવાના અનેકવાર બનાવો આપણી સમક્ષ સામે આવતા હોય છે. અનેક ન્યૂઝની અંદર પણ આપણે જોતા હોઈએ છીએ કે ગુજરાત હવે ડ્રગ્સનું પ્રવેશ દ્વાર બની ગયું છે. ડ્રગ્સ બનાવવાના કારખાના ચાલી રહ્યા છે, કરોડો રૂપિયાનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાય છે અને ભાજપ સરકાર પોતાની વાહવાહી કરતી રહી છે. પરંતુ અજાણ્યા શખ્સો ડ્રગ્સ નાખી દે તેવું સામે તો આવે છે, પણ તેમના આકાઓ કેમ પકડાતા નથી એવા પ્રશ્ન આપણી સમક્ષ સામે આવતા હોય છે. ત્યારે નશાની આગમાં યુવાધન બરબાદ થઈ ગયું છે. ખાનગી બંદર પરથી અનેક વખત હજારો કિલો ડ્રગ્સ પકડાય છે, પણ તેની કોઈ તપાસ કેમ થતી નથી? ડ્રગ્સની સિન્ડિકેટનું નેતૃત્વ કોણ આપે છે તેની તપાસ પણ થવી જોઈએ. હમણાં થોડા સમય પહેલા જ અગાઉ પોરબંદરની અંદર જે રીતે ડ્રગ્સ પકડાયો હતો, અઢારસો કરોડની કિંમતના ત્રણસો અગિયાર પેકેટ્સના નો પદાર્થ જપ્ત કરવામાં આવ્યો હતો અને પાકિસ્તાનના ફિદા નામના ડ્રગ્સ માફિયાનો જથ્થો તામિલનાડુના એક શખ્સને આપવામાં આવ્યો આવતો હતો. ખાનગી તપાસ એજન્સીને જોઈને પાકિસ્તાનની બોટમાં રહેલા શખ્સ દરિયામાં ડ્રગ્સ નાખીને ભાગી ગયો હતો અને તપાસ એજન્સીનો તપાસ કરતા એમાંથી ત્રણસો અગિયાર પેકેટ્સના માદક પદાર્થનો જથ્થો મળી આવ્યો, જેનો આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત અઢારસો કરોડ રૂપિયા જેટલી થવા જાય છે. ગુજરાત એટીએસને બે હજાર અઢારથી બે હજાર પચીસ સુધી આઠ વર્ષમાં દસ હજાર કરોડથી વધુના માદક પદાર્થ એટલે કે ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. આવું તો ગુજરાતની અંદર અનેકવાર બનતું હોય છે. સુરતની અંદર પણ આવી ઘટના સામે આવી છે. દર્શક મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સુરતની અંદર ડ્રગ્સ પકડવાનો બનાવ સામે આવ્યો છે કે જ્યાં ખટોદરા પોલીસે એમડી ડ્રગ્સ પકડી પાડ્યું છે અને ખટોદરા પોલીસની માહિતીના આધારે એક ઇસમને ઝડપી પાડ્યો છે. આ ઘટના છે સોશિયલ સર્કલ વિસ્તારની કે જ્યાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ માનનીય સીપી સરના નિર્દેશ મુજબ આપણા ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે. અને એને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતાં જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે.
ઓ ફર્નિચરનું મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે બાઠીનાનો, એના પાસેથી વો પરચેજ કર્યો છે. જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે. લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો દર્જ થયેલો હતો, જેમાં છ માસ સુધી લાજપોર જેલમાં હતો. એના પછી બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યો અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું. અને એના મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે, વોટ્સઅપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ. તો મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે. એના એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે, દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે. અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે. ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ છે, જેની જો કિંમત છે નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની છે અને મોપેડ અને બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ક્યાંથી લઈને આવ્યો, જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, બીજા કોઈ માણસ પણ ઇન્વોલ્વ છે, એની તપાસ ચાલુ છે.
સર, પોતે કન્ઝપ્શન કરતો હતો કે પછી વેચતો હતો માર્કેટમાં?
પોતે પણ કન્ઝપ્શન કરે છે અને પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવ્યું છે કે હું પોતે જ કન્ઝપ્શન કરું છું ને મારા પોતાના કન્ઝમ્પશન માટે જ હું લઈને આવ્યો છું, ત્યારે એટલો મોટો જથ્થો સત્તાણું ગ્રામનું કન્ઝમ્પશન માટે નહીં થઈ શકે, આ વાત સ્વીકાર કરવામાં આવશે નહીં અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં જે પણ ફેક્ટ્સ મળશે એ તમને જાણવામાં આવશે.
આરોપી પાસેથી પોલીસે અઠ્ઠાણું ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. અંદાજે ડ્રગ્સની કિંમત આઠ લાખ રૂપિયા થાય છે. ખટોદરા પોલીસે તો હાલ ગુનો નોંધીને વધુ તપાસ કરી છે. ડ્રગ્સ પકડાય, પોલીસ તપાસ કરે, ત્યારબાદ શું? ત્યાર પછીની પરિસ્થિતિનું શું? આ ડ્રગ્સ આવે છે ક્યાંથી, કોણ મોકલે છે? સૌથી વધારે તો આની અંદર જે આપણા દેશની સૌથી મોટી સંપત્તિ ગણી શકાય એ છે યુવાધન, અને આપણે બરબાદ કરી રહ્યા છીએ આપણા દેશની સંપત્તિ એટલે કે યુવાધનને. આ યુવાધન એકવાર જો આ ડ્રગ્સના નશાની અંદર ઝપડાય ત્યારબાદ આ જંજાળની અંદરથી બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ અને કપરું ગણી શકાય, કારણ કે આ ડ્રગ્સ જે માફિયાઓ છે તે આવા યુવાઓને ટાર્ગેટ કરતા હોય છે કે જે ખાસ કરીને હાઈ સોસાયટીની અંદર આવતા હોય છે, પૈસાદાર વર્ગ હોય છે અને ખાસ કરીને કોઈને કોઈ સમસ્યાથી પીડાતો હોય તેમને પહેલાં તો મફત ડ્રગ્સ આપવામાં આવે છે અને ત્યારબાદ એકવાર એની લત લાગી ગયા બાદ એ યુવાનને એ એ નશામાંથી છોડાવવું, એ ચુંગલમાંથી છોડાવવું ખૂબ જ મુશ્કેલ અને કપરું સાબિત થતું હોય છે. ત્યારે સૌથી પહેલા આ જે પાયો જે છે એનો શિક્ષણનો હોય છે, ત્યારે શાળા લેવલથી જ બાળકોને, ખાસ કરીને જે શિક્ષકોએ આજે ડ્રગ્સ અને ડ્રગ્સથી થતા નુકસાનની બાબતે આ વિષયની અંદર બાળકોને ઊંડાણપૂર્વક આનું જે નોલેજ આપવું જોઈએ કે જેના કારણે યુવાઓ, વિદ્યાર્થીઓ આ ડ્રગ્સના રવાડે, આ નશાના રવાડે ના ચડે અને આપણા દેશની જે સૌથી મોટી સંપત્તિ જે છે યુવાધન, એને આપણે બચાવી શકીએ. કારણ કે કોલેજોની આસપાસનો જે વિસ્તાર જે ગણાતો હોય છે ત્યાંથી પણ અનેકવાર ઘણી વખત બનાવો સામે આવતા હોય છે કે કોલેજ જે વિદ્યાર્થીઓની પાસેથી ડ્રગ્સ પકડતું હોય છે, આવા નશા જે કરનારા જે પદાર્થો હોય છે એમનું સેવન થતું હોય તો એને પણ પોલીસ પકડી પાડતી હોય છે. પરંતુ એ યુવા એની પાછળ ફસાય છે કેવી રીતે, તેની પાછળની કોઈ જ તપાસ એના પર થતી નથી. આમાં એકલો પેરેન્ટિંગનો સવાલ નથી, આમાં સમગ્ર સમાજે જાગવાની જરૂર છે, સમગ્ર દેશે જાગવાની જરૂર છે કે જેના કારણે આપણે આવા યુવાઓને બચાવી શકીએ. અહીં પોલીસ માત્ર ને માત્ર ડ્રગ્સ પકડીને હાથ ઊંચા કરી લેતી હોય છે, ન્યૂઝની અંદર આપી દેતી હોય છે, ડ્રગ્સ માફિયાઓને ઝડપી પાડતી હોય છે અને ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી મીડિયાની અંદર આપીને સંતોષ માની લેતી હોય છે. પરંતુ આટલેથી અટકતા એમને આગળ પણ વધુ કાર્યવાહી કરવાની જરૂર છે. આ સાથે મને રજા આપશો. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.